સાબરકાંઠા અરવલ્લી જિલ્લા સહિત પ્રાંતિજ તાલુકામાં પશુપાલકોનો વિરોધ બીજા દિવસે પણ યથાવત થયો છે. ડેરી આગળ દૂધ ઢોરી ચેરમેનના સાજિયા લઈ નનામી કાઢી ડેરી આગળ અગ્નિ સંસ્કાર કરી રોષ ઠાલવ્યો હતો. સાબર ડેરી દ્વારા સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં પશુપાલકોને ભાવફેર ઓછો ચૂકવવામાં આવતા પશુપાલકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો છે. રજૂઆત બાદ પણ ડેરી દ્વારા સંભાળવામાં ન આવતા બંને જિલ્લાના પશુપાલકોએ સાબર ડેરી આગળ ભાવફેરને લઈને હલ્લાબોલ કર્યો, જેમાં પોલીસ સાથે ઘર્ષણ થયું હતું.
આજે જે પ્રાંતિજમાં દૂધ દોરવામાં આવ્યું છે, અમારા પશુપાલકનો જે વધારો મળવાનો હતો, દર વખતે પંદર ટકા, સોળ ટકા, સત્તર ટકા મળતો આવે છે અને જો આ વર્ષે જો નવ ટકા તેત્રીસ પોઈન્ટ મળે છે, એ જે અમને પંદર ટકા મળતો હતો, પ્રતિ દિવસે દૂધનો ભાવ વધતો જાય છે અને વેચણીઓનું વધે છે અને દિવસે દિવસે અમારો વધારો ઘટે છે. જો પશુપાલકો જે રીતે દૂધ કાઢે છે એ તો સરકારને ખબર જ નહીં. સવારે આવડા આવડા મચ્છરો છે ભાઈ, ગોડી ઢેલો કરી દો છે શેર કાઢતા કાઢતા. આ મારા પશુપાલકોને પૂછો જે રીતે દૂધ નીકળે છે. તમે ખાલી આવીને પ્રોથીજમાં જોઈજો કે કાદેમાં શેરો કાઢવા બેસી મારા પશુપાલનો. અમે ચાર વાગે ઉઠે જવું કરવા, લોકોને તો બે નંબરના પૈસે બંગલા બની જોઈશે ભાઈ. અમારા પશુપાલકોના ઘરે નહીં બન્યું. અમારે તો પશુપાલકો ત્રણ વર્ષે વર્ષે અમારે જે વધારો આવે એવી અમારી આશા હોય કે અમારી ઘરવાળીને કોઈ બુટ્ટીઓ લઈ આલી, એવી આશામાં અમારા લોકો પશુપાલકો જીવી છે. અને જો અમને આવતા જે અમારા પશુપાલકો કાલે વિરોધ કરવા ગયા હતા, અમે ભાવ વધારાનો જે અમને અન્યાય થયો છે એના માટે અમે લડવા ગયા હતા, તે અમારા પશુપાલકોનો લાઠીચાર્જ કર્યો છે. જો આગામી સમયમાં અમારા લાઠીચાર્જ કર્યો છે એનો જવાબ તમારે જે મરી ગયા માણસો બે શહીદ થઈ ગયા એનો જવાબ આપવો પડશે. જે જે લાઠીચાર્જ કર્યો છે એમાંનો વીસ પચીસ જણને અટકાયત કરી છે. જો સુધી છોડવામાં તાત્કાલિક સરકાર નિયમ નહીં લે તો તમામ પશુપાલકો સાબર ડેરીમાં ઉતરવામાં આવશે અને જે કર્મચારીઓ છે એવો તમામ રીતે જે આવતા સમયમાં એક બી જે કર્મચારી છે એના વોટ આલવામાં નહીં આવે. ઘેર ઘેર પશુપાલકો જશે અને આનો જવાબ લેશે. અને જો ચોવીસ કલાકમાં આ જે પૂરેલા છે માણસોના નહીં છોડવામાં આવે ને તો આવતા સમયમાં આગામી બે દિવસમાં ઉગ્ર આંદોલન થશે અને જે અમારો ભાવ વધારો છે એ બે દિવસમાં પૂરેપૂરો ચૂકવી દેવો પડશે, એનો જવાબ આપવો પડશે. નકર બે દિવસમાં ગાંધી ચિંગા કે ગાયો, ભેંસો, પશુપાલકો તમામ લાઈન સાબર ડેરીમાં ચૂકવવાનું છે. વાપરી લેજો મારા ખેડૂતો. જ્યાં સુધી અમારા ન્યાય નહીં મળે તો સુધી કોઈ દૂધ ભરવામાં ડેરીમાં નહીં આવે. લે વાપરી લેજો, નહીં ભરવાનું અને ગાયો ભેંસો લઈને સાબર ડેરી પહોંચવાનું છે. અમારા ખેસુ પશુપાલકોનો અન્યાય થાય છે એનો ખાસ જવાબ જોવો. અમારા તાત્કાલિક જવાબ જો નહીં આવે તો ગમુલમાં, ગોમમાં, ડેરીમાં અમૂલનું પાઉચ નહીં આવવા દઈએ. વાપરી લેજો ચેલેન્જથી. તમારે એવું હશે કે ખેડૂતો એમથી દૂધ લાવશો, આમથી દૂધ આવશે, અમારા ડેરીઓમાં દૂધ અમૂલની હવે આજની તારીખમાં જો બે દિવસમાં નિયમ નહીં આવે તો ગામમાં પ્રતિ ગમે તે સાબરકાંઠા રોડ ઉપર જતી અમૂલની ડેરી દૂધનું પાઉચ પકડીને એના ગાડીના હવા કાઢી નાખવામાં આવશે. હોભળી લેજો, જે ખેડૂત કરશે એ કોઈ નહીં કરે, હોભળી લેજો. અને આગામી સમયમાં અમારા કરોડો રૂપિયા લોકોના તાઇફા પાછળ વપરાય છે. અમે જે રીતે પૈસા કમાઈ છે કોઈને ખબર નથી. ઓય આવો, અને જે નેતાઓ બે જે ધોરા લુગડો પહેરીને પહેર્યું છે, અમારા જોડે કોઈક બે આવ્યો તો ઊભો થઈને જે વાગન થઈએ છે, અમે શેરો કાઢીને આવીએ છીએ. તે વાપરી લેજો ભાઈ. જય જવાન, જય કિસાન. મારા ખેડૂતો તમામ સમર્થનમાં હાજર રાખજો અને ભારત માતા કી
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.